તો આ તરફ દિવાળીની પૂર્વ સંધ્યાએ ફટાકડા બજારમાં પણ લોકો ઉમટ્યા હતા અને વડોદરા, અમદાવાદ સહિતના શહેરોમાં લોકોની ભીડ જામી છે. સલામત અને આકર્ષક ફટાકડાનું લોકોમાં આકર્ષણ જોવા મળી રહ્યું છે. ચારથી છ ઇંચના આકાશી ગુબ્બારાનું લોકોમાં આકર્ષણ છે, જ્યાં ડોલર ચકરી અને પોકર વ્હીલ લેઝર શો કોઠીનું પણ ધૂમ વેચાણ થઈ રહ્યું છે. ફટાકડા બજારની અંદર ગ્રાહકોની ભીડથી વેપારીઓમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આજ મુદ્દે વધુ વિગતો પણ મેળવીશું. અમદાવાદથી સંવાદદાતા મિહિર અને વડોદરાથી સંવાદદાતા પ્રશાંત આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. સૌથી પહેલા તો મિહિર, આપની પાસે આવું અને અમદાવાદમાં લોકોમાં કેવો ઉત્સાહ છે, કારણ કે આવતીકાલે દિવાળી અને દિવાળી પહેલાનો માહોલ ફટાકડા બજારમાં શું કહી રહ્યો છે?
બિલકુલ કુશાગ્ર, જે પ્રમાણે કાલે જ દિવાળીનો તહેવાર, વર્ષ દરમિયાન લોકો એક તહેવારની ખૂબ જ આતુરતાથી રાહ જોતા હોય છે, તે છે કે દિવાળી. દિવાળી આવતીકાલે અને આજે તેની આગલી રાત, એટલે રાતનો શું માહોલ છે, અમદાવાદીઓ શું કહી રહ્યા છે, કેવો ઉત્સાહ છે તે આપને બતાવીશ. અત્યારે જે પ્રમાણેના દ્રશ્યો આપ મારી પાછળ જોઈ શકો છો, લોકો છે ખૂબ જ ઉત્સાહપૂર્વક, ખૂબ જ આતુરતાપૂર્વક અહીં પહોંચી આવ્યા છે અને અત્યારે હાલમાં બને તેટલા વધારે ફટાકડા લેવાનો આગ્રહ અને સાથે જ નહીં માત્ર કોઈ એક વર્ગ પરંતુ નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી તમામ વર્ગ અત્યારે હાલમાં અહીંયા પહોંચ્યા છે પોતે ફટાકડા લેવા માટે. તેનું મુખ્ય કારણ કે દિવાળીની રાત્રે બધા ભેગા મળીને ફટાકડા ફોડી શકે અને સાથે જ આ તહેવારને છે હર્ષોલ્લાસથી માણી શકે. અત્યારે હાલમાં અમદાવાદીઓ, મોજીલા અમદાવાદીઓ અત્યારે દિલ્હી દરવાજે ખાતે આવેલ જે બજાર છે તે હાલમાં પહોંચતા જોવા મળે છે. જે પ્રમાણે હાલમાં આપ જોવો છો કે પેકેટોના પેકેટો જે ખોખા કહેવાતા હોય છે તે અત્યારે હાલમાં અહીંયા ભરાયેલા જોવા મળે છે. લોકો છે તે ખૂબ જ ઉત્સાહપૂર્વક ફટાકડા લેવા નીકળ્યા હોય અત્યારે તેવું હાલમાં જોવા મળી રહ્યું છે. અત્યારે આખો જે રસ્તો છે, જે રોડ છે તે અત્યારે હાલમાં મોટા ભાગનો અત્યારે બ્લોક થયેલો જોવા મળે છે, કારણ કે એક બાજુનો આખો ભાગ જ અત્યારે અહીંયા લોકો છે તે પોતે ફટાકડા ખરીદી રહ્યા છે. ત્યારે હાલમાં આપ જે પ્રમાણે દ્રશ્યો જુઓ છો, ત્યારે હાલમાં આપણે એક અહીંયા દુકાનમાં આવ્યા છીએ. પોતે પિતા અને પુત્ર બંને અહીં ફટાકડા લેવા માટે પહોંચ્યા છે અને ક્યાંક ને ક્યાંક જે પ્રમાણે જે ઘરેથી નીકળ્યા હોય અને અહીંયા આવ્યા હોય. શું નામ છે આપનું?
ભાવિન.
શું ખરીદવા આવ્યા છો આજે? ખાસ ફટાકડામાં કઈ વેરાયટી સૌથી વધારે?
ફટાકડા. શોર્ટ્સ વધારે ચાલે છે.
વર્ષ દરમિયાન રાહ જોતા હોય અને તહેવાર આવે, માહોલ કેવો છે?
માહોલ ખુશીઓનો માહોલ છે.
કયા ફટાકડા આ વખતે વધારે સારા વેરાયટીમાં આવ્યા હોય, નવા આવ્યા હોય?
વેરાયટી ઘણું બધું છે હવે આમાં તો એવું છે, બધા પોતાના બજેટ પ્રમાણે જોતા હોય છે.
શું કહેતો બેટા, કયા ફટાકડા લીધા?
મેં મિર્ચી બોમ્બ પાંચસો પંચાવન, પછી બીજું સુતરી બોમ્બ, એ બધું શોર્ટ્સ લીધા. બીજું
કેટલા દિવસ ફોડવાનો વિચાર છે?
મારો ચાર પાંચ ચાર પાંચ દિવસ ભાઈ.
બિલકુલ, અત્યારે જે પ્રમાણે ઉત્સાહ બાળકોના મુખ પર જોવા મળી રહ્યો છે, પિતા પુત્ર પોતે અહીંયા જે રજાનો માહોલ છે, કારણ કે દિવાળી પહેલા શનિ રવિ જે મહત્વના જે આવ્યા છે તે અત્યારે હાલમાં જોવા મળે છે. તમે જુઓ છો અત્યારે બાળકોના હાથમાં નાની નાની બંદૂકો જે રમકડાની કહેવાય છે તે અત્યારે છે, અને એક ઉત્સાહ, એક ઉમંગ, એક તહેવારને લઈને જે આનંદ હોય છે તે અત્યારે હાલમાં જોવા મળી રહ્યો છે. આપણે અહીં દુકાનના જે માલિક છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે મિત્ર આપ?
સાહિલભાઈ.
સાહિલભાઈ, ધંધો કેવો ચાલે છે આ વખતે?
ટકાટક સારો ચાલે છે સાહેબ.
દિવા દિવાળીમાં આ વખતે કેવો માહોલ છે?
ભાવમાં બહુ વધારો છે.
ગઈ વખત કરતા ટકાવારી પ્રમાણે જોઈએ તો ધંધો કેવો છે?
પચાસ ટકા ભાવમાં માલમાં વધારો છે, એના કારણે ગરાકી થોડી ઓછી થઈ ગઈ છે. ત્રીસ ટકા ચાલીસ ટકા જેવું ઓછું થઈ ગયું છે ગરાકી,
દર વખત કરતા ઓછી.
દર વખત કરતાં ઓછી છે. અત્યારે તો ટાઈમ બી ના હોય બેસવાનો, તો તમારી જોડે વાત કરવાનો બી ટાઈમ ના હોય, પણ અત્યારે વાત કરીએ છીએ એવું છે.
દિવાળીની આગલી રાત છે એટલે ભીડ બહુ હોય, પણ આ તો ઓછી છે.
આજે ઓછી છે.
ભાવનો ભાવનો ફરક પડે.
ભાવમાં ચાલીસ ટકાનો વધારો છે શિવાકાશીથી, એવું છે. ત્યાંથી નાના બાળકોને ત્યાં બેન્ડ કરી નાખ્યા છે, એટલે અત્યારે મોટા માણસો જ બનાવે છે ત્યાં ફટાકડા. એના કારણે ભાવમાં ત્રીસ ચાલીસ ટકાનો વધારો થઈને આવ્યો છે. એના માટે ગ્રાહકને પણ હેરાનગતિ થાય છે અને વેપારીને પણ હેરાનગતિ થાય છે.
આ વખતે સરકારે પણ નિયમ લાવ્યા છે કે સાંજે આઠ થી દસમાં ફટાકડા ફોડો.
આઠથી દસમાં જ ફૂટશે, દસ સાડા દસ વાગ્યા પછી બંધ થઈ જશે ફટાકડા. એના કારણે બી ફરક પડ્યો છે.
વેરાયટીઓમાં શું છે આ?
વેરાયટીમાં શિવાકાશીમાં કોરોનેશનમાં છે, સોનીમાં છે, પછી જયરામમાં છે. બે પીસવાળા આવે, ત્રણ પીસવાળી આવે, ભાવ વધારે છે એમાં.
બિલકુલ, અત્યારે જે પ્રમાણે વેપારીઓમાં જે ઉત્સાહ જોવા મળતો હોય તેવો અત્યારે ઉત્સાહ થોડો ઘણો ઓછો જોવા મળે છે. ટકાટક દિવાળી છે પણ ઘરાકીના હિસાબે નથી. દિવાળી દર વખતે જે આવતી હોય તેવી રીતે છે, પરંતુ ગ્રાહકો જે પ્રમાણે હોવા જોઈએ તેવા ગ્રાહકો હાલ જોવા નથી મળતા. એક ભાવ વધારો છે તે પણ એક અહીંયા એક સામે આવ્યો છે બાબત, સવાલ સામે આવ્યો છે, અને સાથે જ તે જે ફટાકડાનો જે નીતિ નિયમો સામે આવે છે કે આઠથી દસની વચ્ચે ફટાકડા ફોડવા, તેને લઈને પણ ક્યાંક ને ક્યાંક સવાલ ઊભા થયા છે. એટલે અત્યારે હાલમાં માહોલ તો સારો જામેલો છે, લોકોમાં ઉત્સાહ છે, પણ વેપારીઓમાં જે પ્રમાણે વેપારી વાત કરી આપણી સાથે ભાઈએ કે સમય જે ન મળતો હોય તે સમય અત્યારે મળે છે, એટલે તે જે ગેપ પડે છે તે અત્યારે ભાવ વધારાના કારણે ક્યાંક ને ક્યાંક તકલીફો છે જે અત્યારે Ahmedabad માં જે વેપારીઓ છે ફટાકડાના તેમને અત્યારે ક્યાંક ને ક્યાંક પડી રહી છે.